નમસ્તે મિત્રો, આજે થોડુંક આમ ગજાવરને આપણે લઈ જઈએ છીએ પોલીસ ખરીદીમાં અને જોઈએ પસંદગી પામે છે કે નહીં. તો આમ કંઈ લઈ જવાની ગણતરી નહોતી, પણ ઈ બાને આપણને થોડી ખબર પડે. તો ચાલો આજના વિડીયોમાં તમને બતાવીએ કે પોલીસ ખરીદીની અંદર શું હોય છે અને જો પસંદગી પામે તો હવેથી તમે ગજાવરની સવારી નહીં જોઈ શકો. બાકી ફરીથી આપણે એમની સરસ મજાની સવારી સાથે આનંદ તો કરતા જ રહેતા હોય છે, એ કરશું. પણ પસંદગી પામે તોની વાત અલગ છે અને પામે તો કેવું લાગે એ પહેલાં જ કહી દઉં છું કે કોમેન્ટથી જણાવજો. અને જઈએ છીએ અને સાથે આનંદ કરીએ. ચાલ ચાલ બેટા. અંકુરભાઈ અને દીપભાઈ બંને સાથે ઊભા છે ગજાવરની હારે. અશ્વની અંદર મિત્રો હોય ત્યારે ખાસા મજા છે. જો હવે હમણાં થોડા સમયમાં પહોંચી જશું. વચ્ચે ખાવાનું આપી દીધું એટલે હું એને ખાવામાં ને ખાવામાં જીવ રહે, ત્યાં એ પૂરો પૂરો થાય ને ત્યાં આપણે પૂગી જાય. એટલે આમ તો ભારે હૃદય સાથે, કારણ કે એ નાનેથી આપણે કીધું હોય ને લગાવ એક લાગી જાય. આ પ્રાણીમાં એક જ વસ્તુ અઘરી છે, ગાય ભેંસ હોય, ઘોડો હોય, કૂતરું હોય, બકરી હોય, કોઈ પણ પ્રાણી હોય, લગાવ લાગી જાય પછી બહુ અઘરું. ત્યારે લઈ તો જાય છે, જોઈએ શું થાય, બીજા કેવા અશ્વ આવે છે એ પણ તમને જણાવશું. મિત્રો તો અહીંયા ઘોડો પહોંચી ગયો. જુઓ હવે સરસ રીતે બધા બીજા ઘોડા છે, તમને બતાવી નિરાતે.
આ બધે પગ ભીના છે. આમ બાંધ્યો હોત ને તેનો પગ નો આવત.
એને નથી ખબર એનો શેઠ ક્યાંક ગયો ઈ યાર. તો નથી ખબર.
અચ્છા, એ બાણા હે.
આ હિન્દી ભાષી એક. હા, આ લાગે રાજ.
એ
આમ પકડાય. તમે ખર્ચા ખેંચ હતા ભાઈ. હાવ હાવ એમ રાખો માં.
બસ એ બોલો, બસ બસ.
અરે રાઈટ કરી હતી સાહેબ, આને રાઈટર છે.
પગ જોઈ લ્યો સાહેબ.
ચાર વર્ષ બે મહિના થયા, ચાર વર્ષ.
પંદર તારીખે બે મહિના થશે, ચાર વર્ષના બે મહિના. હા, ઘરે જ આપણે બોન છે.
આ ફૂલડી આવી થોડી ઓલી બંધી છે મોરલી જેવી કાના પછી. હાલો હાલો.
નથી મારવી એ નથી મારવી.
હમ હાલો હાલો હાલ હાલ હાલ. તો મિત્રો, ફાઇનલી ગજાવર સિલેક્ટ થયો છે અને હવે આપણે એને છોડવા જઈએ છીએ રાજકોટ માઉન્ટેડ યુનિટ ખાતે. તો હજી ત્યાં સુધી તમને બતાવું છું. હા, છેલ્લી વખત જ્યારે મૂકવા જાય છે ત્યારે ગજાવરને મારા ઘરની નજીકથી જ નીકળવાનું થયું, તો આ પણ એક ખૂબ જ મારા માટે શુભ અવસર કહી શકાય. અને ગજાવરભાઈ સાથે ઊભા છીએ અને જો મેં કોઠારિયા રોડ ઉપરથી જ નીકળ્યા, મારા ઘરની નજીકથી જ ગજાવરને લઈ જવાનું થયું, ખૂબ આનંદની વાત છે. ગુજરાત પોલીસ અશ્વદળ તાલીમ શાળા અશ્વ રૂરલ શ્રી આર ડી ઝાલા સાહેબ રાઇડિંગ ક્લબ પણ અહીંયા છે અને વિશાળ મેદાન અહીંયા તમે જોઈ શકો છો. આની અંદર આપણે ગજાવરને અત્યારે એડમિટ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજથી ગજાવરની કઈ જગ્યા હોય, કઈ જગ્યાએ હશે એ ખબર નથી, પણ આ પોલીસની અંદર જુઓ તમે, સરસ રીતે નવા એના મિત્રો સાથે સામે સામે જોઈને આનંદ કરશે અને ઘણું નવું શીખશે પણ. ગેમનો જે મને શોખ હતો એ હવે અહીંયા પૂરો થશે. આને સરસ રીતે ચાલ ને બધી રીતે ઓલમસ્ત. નવા સ્ટેબલમાં કઈ જગ્યાએ કઈ ખબર નથી, આપણે સરકારને શું મદદ કરી, પણ આવી રીતે એક સારા અશ્વને મોટો કરી અને તમે આમ ભરતીમાં પસંદ થાય તો અલગ વાત હોય. તો ગજાવર માટેનો આ છેલ્લો વિડીયો, મળીએ નવા વિડીયોની સાથે અને નવી કોઈ અપડેટ સાથે, નવા અશ્વો સાથે, નવા અશ્વ પ્રેમની સાથે. ધન્યવાદ, મળતા રહેશું.